હલો હલો હલો, ચલો ગાઈસ, એ રવિભાઈ, આ દીપકભાઈ હુરિયા, અમારા કુલદીપભાઈ, અમારા શંભુભાઈ અને મગનજી વાળા થોડા ડોલીભાઈ થોડા છેટા ગયા, આવે એટલે કામકાજ ચાલુ થઈ જાય. ગાઈસ, જોઈ લ્યો, આ બધું કામકાજ ચાલુ હ. આ જો, આ બધું બનાવેલું, આ બધું કામકાજ. બધું અંધારું હોય ને અમે અંધારા ઊભા રહીએ.
મરચો, આ જારો, ગોટાનું પેકેટ લાયા ચાર પાંચ જેવો. તેલ ગરમ થઈ ગયું, ઉદયભાઈ એવું કે
અરે વાહ, પેલા ચાઇનો લાવજે.
જારો જલ્દી ભાઈ આપી દો જલ્દી. કુલદીપભાઈ જારો આપી છે.
કાળીને કોઈ સાથે કઢાઈમાં હાથ ગાલીને ગોટા કાઢી કે
ये प्रोग्राम का पहला गोटा है।
ये दीपक भाई थोड़े बीमार है, इसीलिए आज गोटे तड़ने नहीं आए ना, रोज गोटे तड़ने वही आते हैं।
મગનજી વાળા જો.
तो બ્લોગ वही बना रहे।
ये ठर गए, उसको आवाज की खामी है थोड़ी।
और वो मगन जी के चाहिए वो।
અરે ગોટો આટલો મૂકી દે.
और ચાનો કારીગર ડોલીનો છોકરો એ આવ્યો નહીં હજુ. અવદાભાઈએ પેલું મેલ દીધું ભૂમિનું. ચોડપના ગોટા બનાવી, ચોડપના નહીં, આપણે પોચોટના, પોચોટના પ્રખ્યાત ગોટા.
લાલ ડુંગળી વાહ.
એ તો ના એટલે તો ના કારીગરી.
અહીંના કારીગર બોલાયા પ્રખ્યાત.
જે બોર્ડર નીકળી ગયો.
ઉદયભાઈ, ગોટા કેવા બનાવી આપણે?
ગાઈસ, તમે કઢાઈમાં માટી ના ઉડાડતા ગાઈસ.
ખાતા ના રહેજો તો મને કહેવા જો.
गाइस, जयदीप भाई तपेला धोके आए अभी और रोहित ठाकुर आ रहा है पीछे। और गोटा તૈયાર થઈ ગયા. પેલો ગોણ.
આયો આયો ભાઈ આયો, રોહિત આયો જો.
કૂતરો વાટ જોઈ રહી ગાઈસ ગોટોની. ગાઈસ, આ બધા ઘેરથી પૂછ્યા, ખાલી હું એકલો ખાઈને આવ્યો. વાટ જોઈ રહ્યા, એ ચાણા ગોટા બની ચાણા પેલા કરીએ. પેલો ગોળ તો હમણાં ચાખ્યામ ને ચાખ્યામ પતી જાય. ઉદયભાઈ એમ કહે કે તેલ વધારે પણ બરોબર હે.
અરે આજવા
પેલો ગોળ ગાય ઉતારી દીધો. ગાય ગોટા બની. આ કારીગર બોલાય અમદાવાદથી સ્પેશિયલ.
હાથમાં સોટા પડે, ઊભો થઈ ગયો, ત્રીજો પૂરી લેવા જ નહીં.
અને આરા જયદીપભાઈ, પેલા કુલદીપભાઈ બેઠા બાઇક ઉપર, શંભુજી ઠાકોર, તોણિયા પુરાના જમાઈ, આરા બાજુ હુંડિયાના જમાઈ બેઠા, પેલા હાપાણા જમાઈ. અને અમાર
ડોલી ચાયવાળા બતાય.
યાર માહો. આ ડોલી ચાયવાળાનો છોકરો ચોક ગાયબ થઈ ગયો, હમણાં આવશે. આ આરા કિશનજી કપૂરજી ગોટાના સ્પેશિયાલિસ્ટ એ રે. અને આરા માં માહો આ બેઠા છે. બસ ગોટા બનાવે એટલે ધોળા ધપ આમ ઓરિજિનલ મોટા વાળાના કોઈ ના આવી કે પોચોટ વાળાના ના આવી કે ચોડપ વાળાના ના આવી. પેલા નાની દવા વાળા તો ચાખતા જ રહી જાય. બસ ગોટા તો ઉદયભાઈ જ બનાવ્યો, બાકી બીજાનો કોમ જ નહીં.
हर गोटे में केसर का दम, हर गोटे में केसर का
કેવું પડે, એક નંબર ઉદય.
ગોટા બનાવ્યા.
ગોટા ગમી જાય, ખાવાની જરૂર નહીં.
ગાય, ગોટામાં કોઈ ખોમી હોય તો કોમેન્ટ બોમેન્ટ કરજો.
પેલો ગોટા.
બસ ગોટા છે ભાઈ.
હવે તો શરદી હો ગઈ એટલે સ્વાદી નહીં.
હવે કોણ ચાખવામાં આવે પેલો કુલદીપભાઈ ચાખી, પણ ભાઈ વિમલ ખાધી એટલે ખબર નહીં પડે.
ગાઈજીસ ને બતાવો.
ગાયજીસ તો દેખતા જ નહીં.
એ હું હરવી.
કમ્પ્લીટ છે ગોટા. પેલા બે બૈરો વાળા વાતો કરી બૈરોન. ગાય, એ ડોલી ચાય વાળા છોકરોમાં આવશે ચા મેલવા.
એટલે વાત પડે આવો કે.
ગાય, અમારા બોર્ડ તો બતાવવા રહી ગયો તમને. આ બોર્ડ છે.
ના, એ ટબલો તેનો ભાઈ જો એ અમારી વાત.
ગાય, આ પ્રોગ્રામ સ્પેશિયલ કિશનભાઈ માટે બનાવવામાં આવ્યો, ચમ કે એરા કાલ જવાના એ સુરત.
પછી આવશે ઉત્તરાયણ.
તે ડાયરેક્ટ પ્રોગ્રામ બનશે ઇવન નામનો.
એટલે અમારી યાદાશીલો રાત્રે તો રોશી.
આરે બ્લોગ અમારે એરા જોઈને તો યાદ આવે ઇવન અમારી, એટલા માટે સ્પેશિયલ બનાવવાનો વિદા સમારંભ. અને અર્જુન ડોલી છોકરો આવી ગયો, ચાય મૂકવા આવી ગયો. અમે મેક લઈ આ ચાયના કારીગરી સ્પેશિયાલિસ્ટો. આરા કુલ્લડ ચાય જબરજસ્ત બનાવી. ગાય, પીવું હોય ને તો આવી જજો અમારે વાળીએ.
રજવાડી ચાય કોઈ ના આવે. બીજો તો ચાખતા જ રહી
કુલડી નાખવાની ચા બનાવવાની સારામાંથી.
હા, અને રજવાડી ચા તો કોઈ ના આવે.
ચા અરે ભાઈ, હું કરે આખો દાડો હાલ હાલો હાલ હાલો કરવાનો, કઈ બોલતો નથી આવે.
અર્જુનભાઈ ચાખી ગોટો ગાય.
દીપા, અર્જુન તારું કેવું?
સ્વાદમાં એરા કે એવું છે એવું. રોહિતભાઈ, ચાખો તમે.
એકદમ ટેસ્ટી છે ઉદેશભાઈ. ગોટા તમે કારીગર છો.
જિંદગી પહેલી વાર ખાધા.
એકદમ ક્વોલિટી.
આવા નહીં ખાતા.
એવું મને જૂઠું શું હોય? એ હાલે. કા બોલે કા બોલે બોલે કા બોલે.
કાળો ભાઈ, ગોટા જેવા આઈ.
મજબૂત બને યાર.
આવા ગોટા કદી ખાધા તમે?
ના ભાઈ.
આવા તો બહેરાય નહીં બધી હાલ તો કે એવા
ઉદયભાઈ નામ બનાવ્યું, મોટપનું નામ બનાવ્યું, મોટપનું નામ બનાવ્યું ભાઈ અમાર તો.
માટે લાયા.
આપણે હોટલ નાખી દો ચોકડી માનવ આશ્રમ ઉદેશભાઈ.
કાળા શું તે હાલ.
આ ગાય ઠરી તે ઊંઘવા માંડે એવું વાંધો નહીં, અમે તો બધા હીએ હોય જ છીએ.
ભાઈ કિશનભાઈ, આમાં હાલ તમે મુલાકાત કરી છે એટલે welcome કરતા જઈએ અમે. અમારે પછી મીટિંગમાં જવાનું છે ઉદેશભાઈ.
આ પ્રોગ્રામ ભાઈ કિશનભાઈ માટે સ્પેશિયલ.
સ્પેશિયલ પ્રોગ્રામ કિશનભાઈ માટે રાખ્યું છે પ્રોગ્રામ. રોહિત, તમે લાકડું ગાળ તો ગોટા સારા બને, ક્વોલિટી.
બહુ નાર ગયો ને.
આ ઉતારવા માટે કારીગર આવી ગયો બીજો દીપકભાઈ હોય દર વખત, પણ એ આજ બીમારી થોડા એટલે નહીં, પણ ચાના કારીગરને બિહાર ગોટા ઉતારવા છે ઉતારી જોઈએ આજ.
રશિયાની ચા બનાવો, રશિયાની.
ચડી ગયા.
ગાઈ, શંભુભાઈ આવી ગયા, વાત બાત કરી ઠરી પણ કોઈ કહેતા નહીં, સાર બાર લઈને આવ્યા.
ગયા હતા, આવો એક કલાકમાં પાછો આવું છું એમ કરીને ગયા હતા તમે. કોઈ બસ માપ રાખો એટલું.
બસ ગોટા બને એટલે ખાલી જોઈ લે તમે.
વ્હાઈટ દૂધ જેવા.
ફેરો ફેરો.
એટલે કાણાય પાટલા દોડાય પણ એક નંબર હો. બાકી ગાય, 9 વાગે આ પ્રોગ્રામ પતશે છે 10 વાગે. ચમન સુરતનો ફોન આવે છે.
હલ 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 હલો.
એ ઓડું કાળું દેખાણ.
યાર તું.
બસ માપનું નહીં હળગાવાનું.
નતો જો લે, હું પેલા એમ ફોન કરીને કહું કે હાલ તો પેલા અચાનક છોડી ના મેલું કે પેલો હમણાં રહી જાય, મરી જાય હમણાં.
ગાય જો ધૂણો આવે પણ જયદીપભાઈ ભાઈ બેઠા છે ધૂણામાં. કુલદીપભાઈ તો ઊંઘી જાય એટલે વાંધો નહીં આવું. જે મોબાઈલ ફેર દી અમાર.
જમ થતા બગડતા નહીં એટલે
મોબાઈલ જોવાનો શોખ છે.
બહુ શોખીન યાર, બહુ શોખીન.
બગડે તો
વાતો કરી ગાય.
કુલદીપભાઈ ઢીલા પડી ગયા.
ગાય આટલા ગોટા બની જાય. હજુ તો કુકર બનાવવાના, કુકર થોડું અડધું થયું, હજુ બની જાય. અને આ ડોલ કાળુભાઈ જોઈને લાયા હાલ જ.
બોલો એટલે કહું એટલે
ભાઈ આવી છે
ચાની તૈયારી થવાની તૈયારી જ છે.
એ લાજે
આ ખેતરના માલિક.
પેકેટ તો બનાવ્યા ગાય, હવે આ પાંચમું પેકેટ બનાવવા થઈ ગયા એ.
ઠીક ઠીક.
ગાય અચામ એક પેકેટ વધાર્યું ખબર હે? અમે સબસ્ક્રાઈબર આવવાના થોડા, એટલે એક વધાર્યું. ઇવન ફોન આવ્યો તો અમારા ઉપર,
ગેંગ મહેમાન લઈને આવી છે.
અમારા બાજુ ગોમના આવી રે.
અલે
ગાય મરચો કપોઈ અને ડુંગળી.
એટલે મરચો મંગાય
ગાય ડુંગળી ખૂટાવી હતી એટલે થોડી શંભુભાઈ સમારવા બેઠા છે.
બજેટનું ઓર્ડર થયું.
પાંચમા ગોટનું ગોટન લોટનું બને પેકેટ.
માપનું માપનું.
આ છે પેલો તખો નહીં.
ગાય બોરના માલિક આવી ગયા.
તો
ગયા કૂતરાના રોટલા નાખી ગયા થી લાયા છે, કૂતરાના રોટલા નાખી થોડો, પછી ગોટા નાખીએ કૂતરા.
અમે ગોટા તચ્છી
ગાય કારીગર બદલવાના જયદીપભાઈ ગોટા ઉઠાવવા વાળા. હવે ત્રીજો વારો લીધો.
અર્જુન બાજુ ચૂલો બનાય ચમ કોણ ચમ
મને ગોઠવી
ગાય ગોટા અમને આવું ભરી દઉં, ઠરી ના જો એટલે આ કુકરમાં.
એનો બાઈક નું તું લીધું ને
ભલી ચાય વાળો આવું ચાની તૈયારી કરવા જઈ રહી, થઈ રહી એટલે દૂધ જોવી એવું.
ચાલે પાલે પાલે જાણો.
મનુ કાકો આવું અગરબત્તી કરી બોરની. અમૂલ ગોળ લાયા ગાય કેટલા વાળી હે?
કેટલા ના
33 વાળી અમૂલ ગોલ્ડ 33.
ખબર નહીં.
હાથ દો બોલે પેલા એ બને.
કિશન બે તો બહાર કાઢ, બે તો બહાર કાઢ.
ગાય આ વધારે હળગાઈએ તો બળી જાય,
એટલે મીડિયમ ગેસ ઉપર હળગાવવું પડે.
એટલે મીડિયમ રીતે ડુંગળો એક બાર કાઢ નાખ્યું એના લીધે.
જૂની પરંપરા.
આ તો અમારા ઘડિયાઓ બધા પ્રોગ્રામ કરતા ને દાલ બાટીનો, તાન તક્ષી હિરસી મક્ષી સરવી રગન.
તકસીન વેલસીન બધા
લા નિશા નિશા નિશા
તારા
બાબા કહે
ચાની તૈયાર થઈ રહી ગાય.
કાળા કાળા દેખાય.
દીપલા આ ગીત બની તું આપણી તું બોલ્યો નહીં કોઈ કોમેન્ટ નહીં.
મૂકી દઉં બે કહું કેવું
ગોળની ચા બનાવે ગાય જાય.
એ મારા બાપાઓ રાજા જેમ જીવતા, એ
હા
ચાલી દો.
અમે પણ રાજા જેમ જીવીએ.
ગોટે બનાવી કોઈ કોઈ નાઈ દઉં કેવું.
બીજા ચા મેળવા આવી જાય ગાય.
હા ગડિયાઓ રાજા જેમ જીવતા, દાલ બાટીની પ્રોગ્રામ કરીને ખાતા.
રેડી ચા નાખી દઉં થોડી પી જાતો છે મેં તો ખાઈ નાખી ગયો.
અમે ભજીયા તળી નાખી.
આ મૂકી દે.
બોસ બોસ, વાત ના થાય.
વાત ના થાય બિલકુલ નહીં. એનો ફોટો પાડીને ખાઈ જતા, ફાડી જતા હું વચ્ચે.
અરે સિંહનો ફોટો યાદ કરાવે.
વાઘને દોડીને મારતા.
વાઘના પગમાં કોટો કાઢ્યો.
તો લે ખાલી સન.
અરે ઓલે એ અર્જુન, અર્જુન
તમારા આવે વાઘના પગમાં કોટો કાઢ્યો.
મરદનું ફાડી એ ચા બધી નાખી દે.
મળદનું ફાડી ગયા. નાઈ દે ઘેરી બધી કહું તું.
એટલે પબ્લિક બધી બીવાય ભાઈ. ભર દે કદી કોટો કાઢીને કે વાઘને કે ઉપર તમે બ્રહ્મણા મંદિર ઉપર ચડી ગયો વાઘ.
શું વાત કરી?
નહીં તારા ઘરે ને
તાણા કોણ હતા?
આ તો કહું છું.
સરપંચ.
એ સાક્ષી.
બાબુભાઈ સરપંચ હતા તાણ.
પીએસસી પેલા આપણા લલિત ને બધા.
સરપંચ બાબુભાઈ હતા.
તો બધા બની જાય.
ભાઈ, આવું સાફ સફાઈની તૈયારી કરી કઈ તો સાફ સફાઈ હોવી જરૂરી છે, તો જ મજા આવે ખાવાની.
ભાવે તેલ બદલો થોડું મિક્સ કરી.
દીપા, તને ઊભો કર્યો બકા?
ગાઈસ, આવું ગોટા થઈ ગયા, એક બે ગોણ બાકી ખાલી.
અમારા સબસ્ક્રાઈબર આવી ગયા.
અને આમાં સબસ્ક્રાઈબર આવી, પેલા ગાડી લઈને આવ્યા.
ઉદેશ ગોટા બરાબર. સ્પેશિયલ ગોટા જોવા.
મન માં રવિભાઈ ફોન કર્યો તો મારા ભાઈ નંબર લઈ
ફોટું બહાર કરી નાખી, ફોટું બહાર કરી.
દીપકભાઈ ઉઠાડે બાપડા ઊંઘવાન આવી જાય.
આવો આવો નરેશભાઈ, welcome, આવો.
ખોલ ખોલ.
આવો, welcome welcome.
Welcome to block the
ધંધા હો, ધંધા જતી રહી બધી.
દિવાળીની રજાઓ દિલા.
આ છોકરો માહોલ ગરમ. એક ભાઈ અમારે લે છે પ્રમોશન કાલે, એટલે પ્રોગ્રામ થઈ રહ્યો છે એટલે આવી ગયા છે બધી. સંભાજી પકડ છે પણ સાલ નાખતો તું તો મત.
બીજા મહેમાન આવી ગઈ પાછા.
આ તો ઉદય પર લડ્યા નહીં એવું ગયા હતા ઉદ્યમ બધા.
કઈ ગોટા આટલા બધા બધા.